નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સીતારામ સેવા સમિતિ દ્વારા ગોત્રી લક્ષ્મીનગર ખાતે આધાર કાર્ડમાં સુધારા વધારા તથા પોસ્ટ ઓફિસના સહયોગથી ભારત સરકારની પોસ્ટ વિભાગના સુકન્યા સમૃદ્ધિ યોજના, પીપીએફ, માસિક બચત યોજના એના પણ ખાતા ખોલવામાં આવ્યા. ગોત્રી વિસ્તારમાં નાગરિકોને પોતાના ઘર આંગણે સરકારી યોજનાનો લાભ મળી શકે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
અમે છે ને પોસ્ટ ઓફિસ તરફથી આવ્યા છે. પોસ્ટ ઓફિસ બધા એજ વાળા છે ખ્યાલ જ હશે કે પોસ્ટ ઓફિસમાં પહેલાં કેવી રીતે કામ થતું હતું. તો પોસ્ટમાં છે ને ખાલી આપણે ટપાલ આપે તેમ નહીં, બધી વસ્તુ થાય. તમારે પોસ્ટ ઓફિસમાં હવે આધાર કાર્ડનું આપણે કામ નીકળી જાય. જોડે કોઈ બચત ખાતું ખોલાવવું હોય, કોઈ વીમો લેવો હોય, એ બધી વસ્તુ પોસ્ટ ઓફિસમાં થાય છે. તમારે હવે સ્પીડ પોસ્ટ સુવિધા આવી ગઈ છે. કોઈ ટપાલ મોકલે તો પહેલાં જેવું નહીં, હવે તમારે 2 દિવસ 3 દિવસ ટપાલ તરત મળી જાય. કોઈ છોકરીઓ નાની હોય, 10 વર્ષ નાની, સુકન્યાનું ખાતું ખોલે પોસ્ટ ઓફિસમાં. ખ્યાલ છે સુકન્યા વિશે બધાને? સુકન્યાનું ખાતું સારામાં સારું છે. ભારતમાં સૌથી વધારે વ્યાજ આપતું હોય તો સુકન્યા સમૃદ્ધિ યોજના.
થી લાભાર્થીઓને ખૂબ સરસ આયોજન રીતે લાભ મળી રહ્યા છે અને દરેક વ્યક્તિને આશ્વાસન પ્રમાણે જે તે પ્રશ્ન હતા, નામ ચેન્જ કરવાનું, એડ્રેસ ચેન્જ કરવાનું, એ પોસ્ટ ઓફિસનો દ્વારા અધિકારીને બોલાવીને તમામ ડોક્યુમેન્ટ ચેક કરી અને પછી આધાર કાર્ડના કાયદેસર રીતે અમલ કરવામાં આવે એ પ્રમાણે પ્રયત્ન કરી રહ્યા છે. સીતારામ સેવા સમિતિ, ગોત્રી.